નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
3 વર્ષના માસૂમને ઝેર આપી હત્યા કરનાર સગી માતાને પ્રેમીને જન્મ ટીપની પડી સજા. ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ પદે જગદીશ વિશ્વકર્માની વરણી. ચોમાસુ વાવેતરના બગાડ બાદ એરંડાના પાકમાં પણ ઈયળો પડતા ખેડૂતો થયા પાયમાલ. જીએસટીના ઘટાડા વચ્ચે ગુજરાતમાં દશેરાના દિવસે 44,000 ટુ વ્હીલર અને 10,000 કારને ડિલિવરી કરાઈ. બાવળામાં ગેસ સિલિન્ડરના પ્રચંડ બ્લાસ્ટથી બેની હાલત ગંભીર અને ત્રણ મકાનોની દિવાલો થઈ ધરાશાયી. વિદાય લેતા મેઘરાજા મન મૂકીને વરસ્યા. સૌરાષ્ટ્ર અને કચ્છના 17 તાલુકામાં 1થી 3 ઇંચ વરસાદ ખાબક્યો. પીએમ સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો એટલે કે 2000 રૂપિયા દિવાળી પહેલા ખાતામાં જમા થાય તેવી ધારણા. આગ્રામાં મૂર્તિ વિસર્જન દરમિયાન કરુણાતિકા નદીમાં 14 લોકો ડૂબ્યા, ત્રણ મૃતદેહ મળ્યા, શોધખોળ હજી પણ ચાલુ. સરકાર અને પ્રજા વચ્ચેની ખાઈ વધે તો હિંસક આંદોલન થાય, મોહન ભાગવત બોલ્યા. ગિરનાર ક્ષેત્રમાં ચાર, વંથલીમાં ત્રણ, જુનાગઢ અને મેંદરડાના પંથકમાં અઢી અઢી ઇંચ વરસાદ ખાબક્યો. કલોલના ધમાસણમાં તસ્કરો ત્રાટક્યા, 9 લાખના દાગીનાની ચોરી કરી થઈ ગયા ફરાર. રાજકોટથી 1 કરોડનું સોનું ચોરનાર ચાર બંગાળી કારીગરો ઝડપાયા. ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો, 100થી 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. વાપીમાં એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું, પાંચ આરોપીઓની ધરપકડ કરાઈ, રૂપિયા 25 કરોડનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો. પથુગઢ ગામમાં પત્નીની મશ્કરી, પતિનો ઠપકો અને કૌટુંબિક ભાણાએ કરી મામાની હત્યા. મધ્યપ્રદેશમાં ગંભીર દુર્ઘટના, મૂર્તિ વિસર્જન કરવા જઈ રહેલ ટ્રેક્ટર ટ્રોલી નદીમાં ખાબકી જતા 11 લોકોના થયા મોત. ભારતને દયનીય સ્થિતિમાંથી બચાવવું જોઈએ, સીએમ સ્ટાલિનના આરએસએસ અને પીએમ મોદી પર આકરા પ્રહાર. રાષ્ટ્રપતિ 2 દિવસ સાસણના મહેમાન, 7 દિવસ વહેલી સફારી શરૂ કરાશે. ઉત્તર પ્રદેશમાં ચાર જિલ્લામાં હાઈ એલર્ટ અપાયું. બરેલીમાં 48 કલાક માટે ઇન્ટરનેટ સેવાઓ બંધ કરવામાં આવી. અમેરિકાની સેનામાંથી હવે ટાલ અને દાઢીવાળા સેનાનીઓની કરાશે છટણી. પાકિસ્તાની સૈનિકો પર તાલિબાનોનો અંધાધૂંધ ગોળીબાર, બંને દેશોની સરહદ વચ્ચે ભારે તણાવ.
ડભોડા ત્રણ રસ્તે ટ્રેક્ટરની ટ્રોલી ઇકો કાર સાથે અથડાતા ચાલકનું થયું મોત. કરોડોનો ખર્ચ છતાં નબળું શિક્ષણ ધરાવતા ટોપ 50 જિલ્લામાં ગુજરાતના 8 જિલ્લાનો સમાવેશ, કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો સામે. પાકિસ્તાનના પેશાવરમાં પ્રચંડ બ્લાસ્ટ, પોલીસ કર્મીઓને નિશાન બનાવાયા, 9 લોકોના મોત, અનેક લોકો ઘાયલ થયાની આશંકા. વડોદરા શહેરમાં દશેરાના દિવસે 6000થી વધારે ટુ વ્હીલર અને 1000થી વધુ કારનું થયું વેચાણ.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.